ઉદયપુરના Nasvadi માં ચામેઠા ખાતેનું તળાવ ઓવરફ્લો થતા ચામેઠાથી સંખેડા જવાના રસ્તા પર ઘૂંટણસમા પાણી ફરી વળ્યા. પાણી રસ્તા પર ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી.
છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જ્યારે Nasvadi તાલુકામાં પણ ભારે વરસાદ પડ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ચામેઠા તળાવ છે. આ ચામેઠા તળાવ પહેલા જ વરસાદમાં ઓવરફ્લો થયું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ મુખ્ય માર્ગ છે સંખેડા જવાનો. આ સંખેડા જવાના માર્ગ ઉપર ઘૂંટણસમા પાણી ભરાય છે. હાલ વધુ વરસાદ પડે તો આ રસ્તો બંધ થઈ શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ તળાવ વધુ જો વરસાદ પડે તો આજુબાજુના ખેતરોમાં પાણી ફરી વળે તેવી સ્થિતિ છે. હાલ તો રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, એટલે સંખેડા જવાનો માર્ગ થોડાક સમય માટે બંધ થઈ શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ચામેઠા તળાવનું પાણી ઓવરફ્લો થઈને ચમરી પીપેર અને જે ચામેઠાથી વોરા જતા રસ્તા ઉપર પણ ફરી શકે તેવી શક્યતાઓ રહેલી છે. હાલ તો સંખેડા કલેડિયા રોડ ઉપર પાણી ઘૂંટણસમા ભરાયા છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.